અંકલેશ્વર શહેર પોલીસ મથકે બાવીસમી જાન્યુઆરીના કાર્યક્રમો અંગે મુસ્લિમ સમાજના આગેવાનો સાથે ડીવાયએસપીની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને વિવિધ રેલી, શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે બાવીસમી જાન્યુઆરીના રોજ ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય તે સંદર્ભે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ડીવાયએસપી ચિરાગ દેસાઈની અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વર એ ડિવિઝન, બી ડિવિઝન અને જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ તેમજ ઇન્ચાર્જ પોલીસ અધિકારીની ઉપસ્થિતિમાં વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં બાવીસમી જાન્યુઆરીના રોજ અંકલેશ્વરમાંથી અલગ અલગ છ સ્થળેથી શોભાયાત્રા અને રેલી યોજવામાં આવી રહી છે, જે રેલી અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં ફરશે. તો આ દરમિયાન તમામ વિસ્તારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ આ શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેને લઈ તમામ મુસ્લિમ વિસ્તારના આગેવાનો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ આગેવાનોએ પણ શોભાયાત્રામાં પૂરતો સાથ સહકાર આપવાની બાહેધરી આપી હતી. આ બેઠકમાં અંકલેશ્વરના તમામ મુસ્લિમ વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.